તો મિત્રો, આજે ખોડિયારવાળાની કેરીની હરાજી થાય છે. ત્યારે આ બધા આવી છે. હાલો, હવે આપણે મોડું થાય, આપણે ગાડી બરોબર ગાડી, હવે આપણે ગાડી લોડિંગ થઈ ગઈ. ચાલો ચાલો, જવા દો જયમલ. હાલો, હવે જયમલ જવું ને ભાઈ?
હા.
હાલો, હવે જઈ કના, હવે જવું? હાલો, હવે જઈ. હાલો મિત્રો, તો હવે આપણે ગાડી લોડિંગ થઈ ગઈ ને હવે આપણે અડવાણા જવાનું છે. હાલો, હવે આપણે અડવાણા નીકળીએ. ચાલો, આપણે ગાડી લોડિંગ થઈ ગઈ. હાલો, જા આપણે સેવવાળા. હાલો, ચાલો મિત્રો, તો હવે જય વછરાજ, જય જય વછરાજ, જય સિદ્ધનાથ. ચાલો, આપણી ગાડી કમ્પ્લીટ. ચાલો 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 મિત્રો.
જવા દ્યો.
ચાલો, આપણે માર્કેટની બહાર નીકળીએ.
જવા દ્યો. આમ લઈ લે ભાઈ, આમ જાહે બોલેરો. જવા દ્યો.
આ છે માર્કેટ, પોરબંદરની માર્કેટ. જોવો.
જવા દ્યો.
ચાલો.
જવા દ્યો, જવા દ્યો.
રાજા અડીએ નહીં ને?
ના યાર, ને જવા દ્યો, જવા દ્યો, નીકળી ગયો, જવા દ્યો.
હાલો, હવે આપણે ફ્રૂટ માર્કેટમાં જઈ રહ્યા. રેડી? ચાલો મિત્રો, આપણે ફ્રૂટ માર્કેટમાં આવી ગયા છીએ. જોવો, ફ્રૂટ માર્કેટ પોરબંદરની. ચાલો ચાલો, આમાં ક્યાં ગાડી આપણે પાર્કિંગ કરી દઈએ, પછી જઈએ. ચાલો, ફ્રૂટ માર્કેટ આવી ગઈ છે. ચાલો મિત્રો, આપણે ફ્રૂટ માર્કેટમાં આવ્યા છીએ. ચાલો, ગાડી પાર્કિંગ કઈ રીતે? ચાલો, આજે આગળ કરી દઈએ આપણે ગાડી પાર્કિંગ. માલટામાં
આ એક નંબર 65 રૂપિયા. આ એક નંબરના પૈસા લઉં છું, એક નંબર.
કેરા બે.
વ્યાજબી ભાવ છે, લઈ લે.
અંગુરમાં કાંઈ? આપણે આવી ગયા છે ફ્રૂટ માર્કેટમાં મિત્રો. એ કના, એટલે કેરા તો લઈ લે આપણે.
આમાં.
કેમાં?
આમાં, આમાં.
એ સંતરાનું શું છે? 60 રૂપિયાનો કિલો છે. ચાલો, એ સફરજનનું શું છે ભાઈ? હે? 1250 રૂપિયા ફિક્સ. હા, એમાં 5 કિલો આવે.
કાલથી 1300 રૂપિયા મિત્ર.
1250માં 5 કિલો.
કાલથી 1300.
હે?
આવતીકાલથી.
આ છે મિત્રો ફ્રૂટ માર્કેટ. 1250 રૂપિયામાં નબળી વસ્તુ આવે. 1800 રૂપિયાનું સફરજનનું ખોખું આવે છે 10 કિલાનું. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો.